પાટણ શહેરના આંબેડકર હોલ ખાતે બુધવારે સાતમા પોષણ માસની ઉજવણી જિલ્લા વિકાસ અધિકારી બી એમ પ્રજાપતિના માર્ગદર્શન હેઠળ પાટણ ઘટક એકના પોષણ માહ કાર્યક્રમનો પ્રારંભ કરવામાં આવ્યો હતો. દેશના વડાપ્રધાન દ્વારા કરવામાં આવેલ પોષણ માસની ઉજવણીના આહવાનનો મુખ્ય ઉદ્દેશ સુપોષિત ભારત, સાક્ષર ભારત તેમજ સશક્ત ભારત બનાવવાનો રહેલો છે. પોષણ દેશ રોશનના ચરિતાર્થ સાથે જાડુ ધાન્ય તેમજ મિલેટ્સનો ઉપયોગ કરી અને જૂની ભૂલાઈ ગયેલી વિસરતી વાનગીઓ તેમજ ટીએચઆરમાંથી બનતી વાનગીઓ તેમજ ઘરમાં વપરાતી તમામ સામગ્રીનો ઉપયોગ થાય તે પ્રકારની આજે પિસ્તાલીસ વાનગીઓ બનાવીને તેનું નિદર્શન ગોઠવવામાં આવ્યું હતું. આ પ્રસંગે ગુજરાત પ્રદેશ ભાજપ મંત્રી કુમારી જયશ્રીબેન દેસાઈએ પોષણ માસ અંતર્ગત સરકારની ચાલતી આઈસીડીએસની યોજનાઓનો લાભાર્થીઓનો લાભ લે અને પૌષ્ટિક આહારનો ઉપયોગ કરવા તેમજ આપણા બાળકો તંદુરસ્ત રહે અને આપણા ઘરના તમામ સભ્યો શુદ્ધ ખોરાક લે તે વિશે માર્ગદર્શન આપ્યું હતું. આ પ્રસંગે નગરપાલિકાના પ્રમુખ હિરલબેન પરમારે પણ પોષણ માસ ઉજવણી અંતર્ગત આપણા રોજિંદા ખોરાકમાં મિલેટ્સનો ઉપયોગ કરવાનું તેમજ કાર્યક્રમ અનુરૂપ માર્ગદર્શન આપેલું. પાટણ શહેર ભાજપ પ્રમુખ કિશોરભાઈ માહેશ્વરી, પ્રોગ્રામ ઓફિસર ગૌરીબેન સોલંકી, તાલુકા હેલ્થ ઓફિસર ડોક્ટર અલ્કેશભાઈ સોહેલ માસ પોષણ અભિયાન વિશે પ્રાસંગિક ઉદ્બોધન કર્યું. આ કાર્યક્રમમાં આંગણવાડીના નાના બાળકો દ્વારા પ્રાર્થના, સ્વાગત ગીત અને અભિનય ગીત રજૂ કરી ઉપસ્થિત સૌને મંત્રમુગ્ધ બનાવ્યા હતા. સ્વાગત સીડીપીઓ ઉર્મિલાબેન પટેલ દ્વારા કરવામાં આવ્યું હતું.
આઈસીડીએસની સેવાઓ છે એ અધિકારીઓ અહીંયા આઈસી કરી નાખે છે, પણ ઘર ઘર સુધી, જન જન સુધી એ મારી બહેનો માતા યશોદાએ પહોંચવાનું છે. અને મારી માતા યશોદા બહેનો છે તો આંગણવાડીની જે સેવાઓ મળે છે, જે સરકાર તરફથી જે લાભો મળે છે, એ લોકોને નાના નાના આંગણવાડીમાં મીટિંગ કરી, આવા હું પ્રોગ્રામો કરી, મિલેટ્સ દ્વારા વાનગી નિદર્શન કરી.
જન્મદિવસ નિમિત્તના કાર્યક્રમ અંતર્ગત સતત છ વર્ષથી ચાલતા આ કાર્યક્રમની અંદર અહીં આપણી વચ્ચે ઉપસ્થિત અમારા ભારતીય જનતા પાર્ટીના પ્રદેશના મંત્રી બેન શ્રી જયશ્રીબેન, અમારા નગરપાલિકાના પ્રમુખ બેન શ્રી હિનાબેન, આ કાર્યક્રમના આઈસીડીએસના એવા બેન શ્રી ગૌરીબેન, ઉર્મિલાબેન, અમારા પાર્ટીના અને સતત આંગણવાડીની બહેનોની ચિંતા કરતા ભાઈ, આંગણવાડીના બાળકોની ચિંતા કરતા એવા મનોજભાઈ પટેલ.
સાતમો પોષણમાં સહી પોષણ દેશ રોશન કાર્યક્રમની અંદર અત્રે ઉપસ્થિત આપણા ગુજરાત રાજ્યના મંત્રી શ્રી જયશ્રીબેન દેસાઈ સાહેબ, આપણા શહેરના ભારતીય જનતા પાર્ટીના અધ્યક્ષ શ્રી કિશોરભાઈ, અમારા પ્રોગ્રામ ઓફિસર શ્રીમતી ગૌરીબેન, નગરપાલિકાના ઉપપ્રમુખ શ્રીમતી હિનાબેન શાહ, પૂર્વ ભાજપ પ્રમુખ અને ઉત્સાહી કોર્પોરેટર વોર્ડ નંબર એકના મનોજભાઈ પટેલ, આ વિસ્તારના ઉત્સાહી કોર્પોરેટર એવા રાજેન્દ્રભાઈ હેમાણી, અમારા સાથી તાલુકા હેલ્થ ઓફિસર અલ્કેશભાઈ.